દિલ્હીમાં ફરી મહિલા મુખ્યમંત્રી બનવા જઈ રહ્યા છે. આજે દિલ્હીમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય દળની બેઠક મળી હતી ને આ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે ને વાત કરીએ તો arvind kejriwal હવે રાજીનામું આપી શકે છે તે પ્રકારની ચર્ચાઓ પણ ચાલી રહી છે. ત્યારે આ તમામ બાબતો વચ્ચે આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ishudan gadhviનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે જે રીતે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind kejriwalને પોતાના મુખ્યમંત્રી પદ ઉપરથી રાજીનામું આપવું પડ્યું છે તેની પાછળ ભારતીય જનતા પાર્ટી જવાબદાર છે તે પ્રકારની વાત કરી છે. સાથે તેમણે શું પ્રતિક્રિયા આપી છે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉ દિલ્હીમાં કથિત લીકર પોલિસી કૌભાંડના મામલામાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwalની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. જોકે તે કેસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા ઈડીના કેસમાં જામીન આપ્યા બાદ સીબીઆઈ દ્વારા arvind kejriwalની ધરપકડ કરવામાં આવીને આ બંને કેસોમાં થોડાક દિવસ પહેલા સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો આપ્યો હતો, જેમાં arvind kejriwalને આ બંને કેસમાં જામીન આપવામાં આવ્યા છે. ત્યારબાદ આ મહત્વપૂર્ણ કાર્યક્રમ આમ આદમી પાર્ટીના દિલ્હી ખાતે જે મુખ્ય કાર્યાલય છે ત્યાં યોજાયો હતો, જ્યાં દિલ્હીના મુખ્યમંત્રી arvind kejriwal દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી, જે જાહેરાતમાં તેમણે આગામી સમયમાં તેઓ રાજીનામું આપવા જઈ રહ્યા છે અને જે આ ઈડી સીબીઆઈનું કેસ તો વર્ષો વર્ષ સુધી ચાલશે, પરંતુ તે પહેલાં તેઓ નિર્દોષ હોવાની વાત કરી રહ્યા છે અને તેમનું કહેવું છે કે હું દિલ્હીની જનતા સમક્ષ જઈશ ને લોકો સાથે વાતચીત કરીશ ને લોકોના ફીડબેક પણ જાણીશ. ત્યારે આ મામલામાં હવે દિલ્હીમાં રાજકીય ઉથલપાથલ તેજ બની છે. તે વચ્ચે ફરી એકવાર હવે દિલ્હીમાં મહિલા મુખ્યમંત્રી બનશે તે પ્રકારના સમાચાર સામે આવ્યા છે અને આ મુખ્યમંત્રીના નામમાં વાત કરીએ તો atishi jainનું નામ ચર્ચામાં જોવા મળી રહ્યું છે. ત્યારે ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviએ પણ મહત્વનું નિવેદન આપ્યું છે, જે નિવેદનમાં તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી જે અન્ય રાજ્યોમાં જ્યાં તેમની સરકાર નથી તે સરકારને તોડી પાડવા માટે અવારનવાર ષડયંત્ર કરતી હોય છે, ખરીદ વેચાણ એમએલએને પોતાના પાર્ટીમાં જોડવા માટેના પ્રયત્ન કરતી હોય છે અને દિલ્હીમાં પણ આ પ્રકારનું ષડયંત્ર હતું, પરંતુ તે ષડયંત્ર તેમનું નિષ્ફળ ગયું છે. પરંતુ આગામી સમયમાં atishi jain છે તે દિલ્હીની કમાન સંભાળવાના છે. પહેલાં તો શું કહી રહ્યા છે ishudan gadhvi તે સાંભળી લો.
માનનીય arvind kejriwalજીને જ્યારે ઈમાનદારી ઉપર ભાજપે વાર કર્યો અને ભાજપે નક્કી કર્યું હતું કે જે રીતે arvind kejriwalજીને જેલમાં નાખીને બીજા રાજ્યોની જેમ સરકારો પાડી દીધી એમ arvind kejriwalજીને આમ આદમી પાર્ટીને ખતમ કરી દેશું. અને arvind kejriwal સમજતા હતા કે હું રાજીનામું આપીશ જેલમાં જતા વખતે તો આ લોકો ખેલ કરશે, અને ખેલ થોડું ઘણું કર્યું પણ ખરું, એકાદ બે ત્રણને રાજીનામા આપવા આપ્યા ખરા, પણ arvind kejriwalજીને એના સૈનિકો અને એની ઈમાનદારી એ કાયમ રહી. નીચલી કોર્ટથી લઈ અને સુપ્રીમ સુધી ઈડી અને સીબીઆઈમાં બંનેમાં 2 વર્ષ પછીનો કેસ પાછો કાઢીને સીબીઆઈએ પણ ધરપકડ કરી, પાછી જેલમાં નાખ્યા અને બંનેમાં arvind kejriwalજીને જમાનત મળી. કોઈ સબૂત અત્યાર સુધી મળ્યું નથી અને એટલા માટે arvind kejriwalજી જે એની ઈમાનદારી ઉપર વાર થયું એટલે એને લઈ ગયું કે હવે કોર્ટનો ચુકાદો આવતા તો 15-20 વર્ષ લાગી જશે જ્યાં નિર્દોષ છૂટતા. એટલે એણે મુખ્યમંત્રીમાંથી પદમાંથી રાજીનામું આપી દીધું. પહેલા એવા મુખ્યમંત્રી છે જે કામની રાજનીતિ ઉપર મત માંગતા, તમે કામ કર્યું તો મત આપજો. આ પહેલા એવા મુખ્યમંત્રી છે કે જેમણે એક સેકન્ડ પણ વિચાર્યું નહીં અને રાજીનામાની પેશકશ સામેથી કરી દીધી કે મારે નથી દિલ્હીનો મુખ્યમંત્રી રહેવું. એનો અર્થ એ થયો કે અરવિંદ કેજરીવાલજી પોતાની ઈમાનદારીને છે એ જનતા નક્કી કરશે અને ઈમાનદારી જનતા જ્યારે જનતાની વચ્ચે જશે અને અગ્નિ પરીક્ષાનો પસંદ કર્યું છે ત્યારે મને પૂરો વિશ્વાસ છે કે અરવિંદ કેજરીવાલજી એ અગ્નિ પરીક્ષામાંથી પાસ થશે. આજે જ્યારે આતિશીજી મારા ખૂબ જ અમારા લીડર છે, મારા મિત્ર પણ છે, અહીંયા ગુજરાત પણ આવે છે ત્યારે અહીંયા આવતા હોય છે. આતિશીજી જ્યારે દિલ્હીના મુખ્યમંત્રી બનવા જઈ રહ્યા છે ત્યારે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને મને પૂરો વિશ્વાસ છે કે દિલ્હીની શિક્ષણ નીતિમાં મનીષજીની સાથે રહીને આતિશીજીએ ખૂબ કામ કર્યું છે, અમે ખૂબ નજરે નિહાળ્યું છે અને મંત્રી તરીકે પણ એમણે ખૂબ ઉમદા કામ કર્યું છે અને મુખ્યમંત્રી તરીકે પણ એ ખૂબ જ દિલ્હીના લોકોની વચ્ચે સફળતાપૂર્વક કામ કરશે એવી મને પૂરો વિશ્વાસ.
આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi. તેમણે આ મામલાને લઈને મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે અને સાથે જ કહ્યું છે કે atishi jain છે તે હાલ આગામી સમયમાં દિલ્હીની કમાન સંભાળશે, મુખ્યમંત્રી તરીકે તેઓ નેતૃત્વ કરશે અને જે ખાસ કરીને શિક્ષણ વ્યવસ્થા છે તેને વધુ સારી સુદૃઢ બનાવી શકે તે માટે દિલ્હીના પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા સાથે આગળ રહીને તેઓ સારું શિક્ષણ અને સારો વિકાસ દિલ્હીને મળી શકે તે માટે તેમના પ્રયત્ન રહેશે, તે પ્રકારની વાત હાલ તેમના દ્વારા કરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં દિલ્હીની રાજનીતિ કયા પ્રકારે રૂખ બદલે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.